વડોદરા શહેરમાં બાળકોને ધાર્મિક શિક્ષણ આપતી મદરેસાઓમાં રાજ્ય સરકારે આપેલા નિર્દેશ પ્રમાણે ડીઓ કચેરી દ્વારા સર્વે શરૂ કરવામાં આવ્યો છે ડીઓ કચેરી દ્વારા પોતાના શિક્ષણ નિરીક્ષકોની વિવિધ ટીમ બનાવવામાં આવી હતી જેમાં ઓગણત્રીસ જેટલી મદરેસાઓમાં અગિયારસો ને પિસ્તાલીસ જેટલા બાળકો હોવાની જાણકારી મળી છે આગામી ત્રણ દિવસમાં તમામ બાળકોનો સર્વે પૂરે કરી સરકારને રિપોર્ટ મોકલવામાં આવશે હાલ જે સૂચના હતી મદરેસાની વિઝિટ અથવા એની કોઈ અન્ય ચકાસણીઓ કોઈ ઈરાદો હતો નહીં શિક્ષણની કચેરીનું કામ બાળકોને શિક્ષણ મળી રહે તે છે એસએસએ અંતર્ગત શાળા બહારના બાળકોનો સર્વે વર્ષ શરૂ થતાં પહેલાં પ્રવેશ પાત્ર બાળકોનો સર્વે એમ વિભિન્ન સર્વેની કામગીરી થતી હોય છે તે અંતર્ગત મદરેસામાં જે બાળકો ધાર્મિક શિક્ષણ મેળવી રહ્યા છે એમાં છથી ચૌદ વર્ષના બાળકો હોય તેઓ વિધિવત પ્રાથમિક શિક્ષણ ભારતનું બંધારણનું આર્ટિકલ એકવીસ એ એમને પ્રાથમિક શિક્ષણનો મૂળભૂત અધિકાર આપે છે તો એ અંતર્ગત તેઓ પ્રાથમિક શિક્ષણ મેળવે છે કે કેમ તે સુનિશ્ચિત કરવા માટેનો એક પ્રયત્ન હતો વિગતો મેળવવાની વાત હતી એ વિગતો મેળવી લેવામાં આવી છે અને તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે આશરે પચાસ મદરેસાઓની મુલાકાત લઈ અને આ બાબતની વિગતો એકત્ર કરવામાં આવી છે એકત્ર કરવામાં બિન શૈક્ષણિક કઈ કોઈ એક્ટિવિટી હોય તેવું કઈ ધ્યાન પર આવ્યું છે કે શિક્ષણની ગ્રાન્ટને દુરુપયોગ થતો એ કોઈ ધ્યાન પર આવ્યું છે મદ્રેશામાં કોઈ પણ પ્રકારની શિક્ષણ વિભાગ તરફથી ગ્રાન્ટ આપવામાં આવતી નથી એ લોકો પોતે સ્વયં તેમની રીતે નિભાવણી કરતા હોય છે અને બીજી કોઈ પણ પ્રવૃત્તિ થતી હોય તો એ શિક્ષણ વિભાગનો વિષય નથી એ પ્રવૃત્તિ કરવા માટે ધાર્મિક શિક્ષણ આપવા માટે ભારતનું બંધારણનું આર્ટિકલ અંતર્ગત ટ્વેન્ટી છે એ અંતર્ગત લઘુમતીઓને પોતાનું ધાર્મિક શિક્ષણ આપવાનો અધિકાર છે તો એ અંતર્ગત તેઓ કાર્ય કરે છે અમારી તપાસ હતી જ નહીં હું એ જ આપને કહી રહ્યો છું કે આ તપાસ નથી એ શબ્દ ભયંકર ખોટો અને ખરાબ છે અમારે માત્ર ને માત્ર ત્યાંના બાળકો પ્રાથમિક શિક્ષણ મેળવે છે કે કેમ અમે બાળકોની વિગત મેળવી છે મદરેસાની વિગત મેળવવાનો કોઈ જ ઈરાદો કોઈ કચેરી તરફથી રહ્યો નથી